જય રામાધણી મિત્રો.
જય રામાધણી.
રણુજા જવા રામાપીરની બીજ ભરવા માટે નીકળી ગયા છીએ તમામ સાથીઓ સાથીદાને જય બાબારી.
જય બાબારી.
આપણે ભાષણ પંપે ગેસ ભરાવા ઉભા રહ્યા છીએ. અહીંથી ગેસ ભરી અને ગાડી રણુજા જવા નીકળી છે. જય બાબા. ચલો મિત્રો, લોણી દર્શન કરાવું. હા, લોણી નદી આવી. હા, લોણી નદી ફરીથી આપણે લોણી નદી ક્રોસ કરી રહ્યા છીએ. પણ હોમે ફરીને આયા આપણી પાસે એનું જ થાય કે હોમ ફરીને ના આયા. હા, આગળ વરસાદ વધારે થયેલો લાગે છે, જેથી કરીને પાણી નદીમાં આવે છે. જય બાબારી મિત્રો, આજે ધાનેરા થાવર રામદેવપીરના મંદિરની અંદર થોડો રેસ્ટ લીધો. સાથે બસ હવે નીકળવાની તૈયારી છે. અહીંયા પણ સેવા કેમ્પ ચાલુ થાય છે. જય બાબારી. અહીંયાથી હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ અને આગળ રણુજા તરફ પ્રયાણ થઈ રહ્યું છે. મસ્ત, બહુ મસ્ત આશ્રમ છે. અહીંયા સેવા કેમ્પ છે. જેને પણ આવવું જવું હોય તે અહીંયા થાવર ગામ છે, ત્યાં આગળ તમે પોતાનું જમવાનું ઘરેથી લાવ્યા હો તો પણ જાતે સગવડ થઈ શકે એવી છે. બહુ મસ્ત જગ્યા છે. રામદેવનું મંદિર છે અને હવે તો અહીંયા કેમ્પ પણ ચાલુ થાય છે ટૂંક સમયની અંદર. જય બાબારી મિત્રો, જય બાબારી. જુઓ, ચાલતા લોકો જઈ રહ્યા છે, ગાડીમાં જઈ રહ્યા છે. જય બાબારી.
ચલો, જય બાબારી, જય બાબારી, જય બાબારી. બોલતા રહો ભાઈ, કોંતીલાલ બોલતા રહો. જય બાબારી, જય. ચલો, બાબાના ભક્તો જુઓ તમે, જ્યાં જુઓ તો બાબાના ભક્તો જ દેખાય છે. હા, ચાલતા પણ જાય છે લોકો અને ગાડીઓ લઈને પણ દર્શન કરવા જઈ રહ્યા છે. સેવા કેમ્પો પણ રસ્તામાં ખૂબ આવી રહ્યા છે. લોકો સેવાનો પણ લાભ ઉઠાવી રહ્યા છે. જય બાબારી. બાબા એમને ઘણું આપે, સુખી રાખે. જય બાબારી. રામાધણી સેવા કેમ્પ 10 કિલોમીટર આગળ છે, આપણે ત્યાં જઈને બ્રેક કરીશું, બરાબર? જય બાબારી, જય બાબારી, જય બાબારી. મિત્રો, આપણે અહીંયા એક સેવા કેમ્પનું ઓપનિંગ આજે થયેલું છે, તો આગળ પહોંચી ગયા છીએ અને વસ્તી બધી ચાલતી આવે જ છે.
બહુ સરસ. ત્યાં હેડતા આવે લોકો લાવો ભાઈ. રાજી સોલંકી, રાજી કેટાણી. જય.
મિત્રો, અહીંયા સેવા કેમ્પ ચાલુ થયેલો છે. જય બાબારી. બહુ મસ્ત આયોજન છે. નયાનગરથી 1.5 કિલોમીટર દૂર છે. આ અહીંયાથી નીકળો તો દર્શન લેવાના, લાભ લેવા વિનંતી. આ દાદાની મૂર્તિ છે અહીંયા. સેવા કેમ્પ છે, બધા સેવા કરી રહ્યા છે લોકો. બહુ સારું આયોજન છે, બહુ મસ્ત છે. રોડ ઉપર જ છે, આ ગેટ છે, નયાનગરથી નીકળો.
કોઈ બોલવાનું છે?
હા, બોલજો. તમને જે ફાવે એ
રામાધણી હો, આપણે ફેક્ટરીનું નામ છે રામા.
રમી લેવાની.
ચલો હેડો, બોલ બરો.
હા, બોલો.
આજે આપણે જય બાબારી સેવા કેમ્પ જે નયાનગર ખાતે ચાલી રહ્યો છે, એક મહિના માટે આ સેવા કેમ્પ ચાલી રહ્યો છે. રામ રસોડું ચાલે છે, જેની અંદર આપણા મિત્રો જ છે અને સગાવાલા પણ છે, જેમનું રામાધણી મસાલા સેન્ટર કોઈટા ખાતે એમનું ચાલી રહ્યું છે અને એ પણ અહીંયા આપણને મસાલા, મિર્ચ મસાલા પાવડર આપણને ભેટમાં આપે છે. એમનો ખૂબ ખૂબ આભાર. જય બાબારી.
જય બાબા. સિણદ્રી સિટીમાં આપણે આવી ગયા છીએ. અહીંથી આપણે દંદાલી આશ્રમ તરફ જવાનું છે. સિણદ્રીની બજાર. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબા.
મોજે દરિયા.
મોજ મોજ મોજ.
દંડાલી આશ્રમ પહોંચી ગયા સાથીઓ. જય રામાધણી.
જય રામાધણી મિત્રો, દંડાલી આશ્રમમાં આપણે પહોંચી ગયા છીએ. અહીંયા આજે ભજન અને રામદેવ પીરનો પાઠનું આયોજન છે, તો આપણે એનો પણ લાભ લેવાનો છે. તો આ અમારી રામાધણી ટીમ સાથે એ તમામ મિત્રો પહોંચી ગયા છીએ. મસ્ત આયોજન અહીંયા રાખેલ છે. જય રામાધણી, જય બાબારી મિત્રો. રામાપીરના દર્શન કરો. દંડાલી ધામ, સેવા આશ્રમ દંડાલી. બહુ શ્રી રામાધણી સેવા કેમ્પ એ બહુ મસ્ત સગવડ છે. જોરદાર ચા પાણી જમવાની સગવડ છે. બહુ હાઈવે પર આ હાઈવે છે. તો મિત્રો, રામજીની ગોળાઈ પહોંચ્યા છીએ. ત્યાં આગળ એક પંપ છે સીએનજી, ત્યાં આગળ ગેસ ભરાવા માટે ઉભા રહ્યા છે. મોટી લાઈન છે ગાડીઓની, છતાં પણ આપણે રહીશો લોકો ઘણા બધા ઊભા છે.